સુરતમાં 27 વર્ષીય યુવકે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં એક 27 વર્ષીય યુવકે જીવનલીલા સંકેલી લીધી હતી. ત્યારબાદ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે પ્રેમિકાના પરિવારના ત્રાસના કારણે યુવકે આપઘાત કર્યો છે. આ સાથે જ મૃતક યુવકને માર મારવામાં પણ આવતો હતો અને માનસિક ત્રાસ પણ આપવામાં આવતો હતો. પરિવારજનોએ ન્યાયની માંગ કરી અને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો, તો પોસ્ટમોર્ટમ રૂમની બહાર જ ધરણા ઉપર બેસી ગયા હતા. પોસ્ટમોર્ટમ રૂમની બહાર યુવકની માતા અને બહેનના હૈયાફાટ રુદનના કારણે શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા નાગસેન નગરમાં 27 વર્ષીય દીપક અશોક સેંદાને પરિવાર સાથે રહેતો હતો. દીપક પરિવારનો એકનો એક દીકરો હતો. પરિવારમાં માતા, પિતા અને બે પરિણીત બહેન છે. પિતા ખાનગી કંપનીમાં સફાઈ કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે માતા અન્યના ઘરોમાં ઘરકામ કરી અને આર્થિક રૂપે મદદરૂપ થઈ રહ્યા છે. આ સાથે જ દીપક ઓનલાઈન ડિલિવરીનું કામ કરી પરિવારનો આર્થિક સહારો બની રહ્યો હતો. તે દરમિયાન ગઈકાલે બપોર બાદ દીપકે ઘરનો દરવાજો બંધ કરી અને પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ અંગેની જાણ થયા બાદ આસપાસના લોકો દ્વારા દરવાજો તોડી અને જોતા દીપક લટકતી હાલતમાં મળી આવ્યો હતો. ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી અને પોસ્ટમોર્ટમ રૂમની બહાર જ ન્યાયની માંગ સાથે ધરણા ઉપર બેસી ગયા હતા. આ સાથે જ માતા અને બહેનના હૈયાફાટ રુદનના કારણે સૌ કોઈની આંખમાં આંસુ આવી ગયા હતા. પરિવારની એક જ માંગ છે કે યુવતીના પરિવાર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. મૃતકના પિતા અશોકભાઈએ જણાવ્યું હતું કે તે કામ પર ગયો હતો અને બપોર બાદ ઘર પાસે જ ફોનમાં ઊભો ઊભો વાત કરતો હતો અને બૂમાબૂમ પણ કરતો હતો. એ કામ પર ગયો ત્યારે તેને શું ધમકી આપવામાં આવી હતી તેની અમને કંઈ જાણ નથી. 15 દિવસ પહેલા છોકરીના પિતા, મામા અને ભાઈએ માર મારી અને ધમકી આપી હતી. મારા દીકરાને ન્યાય જોઈએ, નહીં તો અમે અહીંથી મૃતદેહ નહીં લઈ જઈએ.
प्रेम प्रसंग चल रहा था उन लोगों का और धीरे धीरे करते उसको एक बार लड़की के भाई ने, उन लोगों ने लड़के लगवा कर उसको बहुत मारा पीटा था। लड़के को भी घर में टॉर्चर करते थे, लड़की को भी घर में बहुत मारा पीटा था और लड़के को भी कुछ ही दिनों से उसको बहुत धमकियां मिल रही थी। घर वालों को मारने की धमकी मिल रही थी, घर वालों को परेशान किया जा रहा था, उसको भी परेशान किया जा रहा था, उसको भी टॉर्चर किया जा रहा था।
अब क्या मांग है कि पूरे समाज के लोग इकट्ठा हो?
हम लोगों के पूरे समाज के और हम लोगों के पूरे जय गुरुदेव संगत की तरफ से, हम लोगों के पूरे समाज की तरफ से और हम लोगों के पूरे मित्र मंडल की तरफ से यही हम लोगों की प्रार्थना और यही हम लोगों की विनती है कि सख्त से सख्त कार्यवाही होनी चाहिए और उसको हमारे भाई को पूरा पूरा न्याय मिलना ही चाहिए।